મહેસાણા જિલ્લાના ઊંઝામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ઉમિયા માતાજીના મંદિર સંસ્થા દ્વારા આગામી દિવસોમાં તારીખ બાર નવ બે હજાર ચોવીસથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ સુધી મા ઉમિયા ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મા ઉમિયા ધજા મહોત્સવના આયોજનના ભાગરૂપે મહોત્સવને લઈને વિવિધ કમિટીઓના પદાધિકારીઓનો દાયિત્વ સ્વીકૃત સમારોહ સંસ્થાના અધ્યક્ષ બાબુભાઈ જે પટેલ, ધજા મહોત્સવના ચેરમેન બાબુભાઈ પટેલ, કન્વીનર ગોવિંદભાઈ પટેલ સહિત સંસ્થાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં પાંચસોથી વધુ માઈ ભક્તો અને કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. ઉમિયા ધજા મહોત્સવના કાર્યક્રમને હોંશે હોંશે વધાવ્યો હતો. અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, લંડન અને અન્ય દેશોમાંથી ચારસો પચાસથી વધુ ધજાઓની નોંધણી કરાવવામાં આવી છે, જેમાં ધર્મ ધજા રૂપિયા અગિયારસો વાળી કુલ સાત હજાર પાંચસો ધજા તેમજ ઉમા પ્રાગટ્ય ધજા રૂપિયા એકાવનસો વાળી કુલ આઠસો ધજાની નોંધણી અત્યાર સુધીમાં થઈ ગઈ છે. વધુ ધજાઓની નોંધણી ઉમિયા સત્સંગ મંડળની બહેનો તેમજ સંસ્થાના સક્રિય કારોબારી સભ્યો અને કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવશે. મા ઉમિયા ધજા મહોત્સવ દરમિયાન યજમાનોના સ્વાગત અને ધજા પૂજન બાદ શોભાયાત્રા નીકાળવામાં આવશે. ત્યારે ત્યારબાદ નિજ મંદિરના શિખર પર ધજા આરોહણ કરવામાં આવશે. એટલે કે મા ધામમાં અઢારસો અડસઠ વર્ષ પૌરાણિક મા ઉમિયાના મંદિરે રૂડો અવસર આવ્યો છે અને મા ઉમિયા ધજા મહોત્સવનું સાપ્તાહિક આયોજન કરવામાં આવ્યું છે.
મને કહેતા આનંદ થાય કે કડવા પાટીદારની કુળદેવી માં ઉમા છે અને ઉમિયા માના ધજા પ્રસંગમાં એક સમાજ, આ એક જ સમાજ જેની કુળદેવી એક હોય, બાકી બધા સમાજોમાં જુદા જુદા કુળદેવી હોય છે અને એના લીધે એક મેઘ થઈ મા ઉમાના નીચે સ્વયં બધા સ્વયંભૂ ઘેર ઘેર સુધી પહોંચાડવાની અમારી ભાવના છે. દીકરા દીકરીઓને પણ સંસ્કૃતિથી જ જોડવાની. મા ઉમા અમારી કુળદેવી છે, ઉમા આપણી કુળદેવી છે, એ આપણા દીકરા દીકરીઓને પણ ખ્યાલ આવવો જોઈએ. આપણી આ સંસ્કૃતિ છે, એના માટે પણ અમે કામ કરી રહ્યા છીએ.
અ, કેટલા લોકો આ ધજા મહોત્સવમાં જોડાશે?
અમારી ગણતરી એવી છે પંદર લાખ ઉપર, કારણ કે આખા ગુજરાતમાં, દેશ અને દુનિયાની અંદર, વિદેશોમાં પણ ધ્વજારોહણનો કાર્યક્રમ એ લોકોએ વિચાર્યો છે.
અ, અ, કેટલી ધજા ચડાવવાની છે અને અત્યાર સુધી કેટલી બુક થઈ છે?
બુક તો લગભગ પંચોતેર સો ધજાઓ બુક થઈ છે. અગિયાર હજાર એકસો ને અગિયાર અમારો ટાર્ગેટ છે, પણ મારું માનવું છે કે અગિયાર હજાર એકસો ની એ ઉપર જ છે, ના નહીં કહી શકીએ અમે. એવું જે રીતે પ્રસાર પ્રસાર થઈ રહ્યું છે એવી રીતનું ખૂબ સરસ કામ ચાલી રહ્યું છે.
અ, આ ધજા મહોત્સવનું મહત્વ શું છે? કારણ કે પહેલી વખત આ થઈ રહ્યો છે મહોત્સવ.
મહત્વ એ છે કે મા ઉમા ની ધજા દેશ અને દુનિયાના કડવા પાટીદારોને ત્યાં કાર્યક્રમ પહોંચે કે આપણી મા કુળદેવીનો આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. દેશ અને દુનિયાની વાત કરું છું, કારણ કે દેશ અને દુનિયાના કડવા પાટીદારની કુળદેવી મા ઉમા છે. તો જ્યાં અહીંયા વાત થાય, આખા દેશ અને દુનિયાની અંદર એની વાત પહોંચે છે.
આકર્ષણનું મુખ્ય કેન્દ્ર શું રહેશે?
આકર્ષણ તો ધજા, કે મા ઉમાની ધજા લઈને નીકળ્યા હતા એના કાર્યકર્તાઓ, એના સ્વયંસેવકો, અને ગામડે ગામડે જન જનની ભાગીદારી એમાં થવાની, ઘર ઘરની ભાગીદારી થવાની, અને બધા જ સમાજ, એકલા કરવા પડે તે વાત નથી કરતો, બધા જ સમાજો. આજે મને કહેતા આનંદ થાય કે જે દર્શન થાય એમાં ચાલીસ ટકા અન્ય સમાજના અમારા ત્યાં જોડાય છે, એનું અમને ગૌરવ છે.
કેતન પંડ્યા સાથે bureau report, today Gujarati news.